lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ પચીસ ચાર બે હજાર પચીસ, શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મીઠો ભાત બનાવવો જોઈએ. કેસર અને ખાંડ નાખીને ભાત બનાવો અને આ ભાત ગરીબોને ખાવા માટે આપો. આનાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વડીલ સલાહ આપે ને તેને નકારતા નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે શિવ મંદિર જઈને અથવા માં લક્ષ્મીના મંદિરે જઈને કપૂરથી આરતી કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ જે ગેરકાયદેસર છે એવા કામો કરવા નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે થોડું સરસવનું તેલ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર વાદ વિવાદ થાય તો એમાં ભાગ લેતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલથી ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ. મિત્રો, અત્યારે મોગરાની સિઝન છે તો ભગવાનને મોગરો અવશ્ય ચડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ. અને જો તમે કોઈ નંગ પહેરતા હોય ને તો ગાય પાણી પીને એ પાણીમાં વીંટી ધોઈને પછી પહેરી લેજો. તમને આજે બહુ જ સરસ આશીર્વાદમાં લક્ષ્મી તરફથી મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનો ભંગાર ખરીદવો નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના જીવનમાં અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ અને એને આગળ વધારવાના પ્રયત્ન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પડોશી સાથે ઝઘડો નહીં કરતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કડવા લીમડાને પાણી ચડાવવું જોઈએ અને હાથ લગાડીને મંગળના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વારસાઈ સંપત્તિ વેચવી નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું ખાવાનું ખાવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ધાર્મિક સ્થળોની યાત્રા કરવી જોઈએ અને ભગવાનના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના કાર્યની સફળતા માટે કોઈ બીજા પર આશા અપેક્ષાઓ રાખવી નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે લાંચ માંગવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના ભવિષ્ય અંગેના પ્લાનિંગ પર ધ્યાન આપવું જોઈએ, એની પર ચર્ચા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીને, કોઈ વડીલ સ્ત્રીને પરેશાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરીને કામની દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે બેદરકારી નહીં રાખતા કે ફોનનો ઉપયોગ કરતા નહીં. મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.